નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનું છું કે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન તમે ફ્રીમાં કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. જો તમે પણ ડાઉનલોડ કરવા માંગતા હોય તો આ વિડીયોને ખાસ અંત સુધી જરૂરથી જુઓ. તો સૌપ્રથમ તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સને ઓપન કરવાનું છે. ત્યાં તમને એક લિંક મળશે, તેના ઉપર તમે ક્લિક કરીને આ એ પેપરને ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમારે આવી જવાનું છે ગૂગલમાં. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં આવીને શું સર્ચ કરવાનું? તો Vital Khabar. આ રીતે હું જે રીતે ઇંગ્લિશમાં Vital Khabar લખેલું છે તે રીતે તમારે ઇંગ્લિશમાં Vital Khabar સર્ચ કરી દેવાનું છે. અહીં સૌપ્રથમ તમને જે વેબસાઇટ દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં મેં આ વેબસાઇટ ઉપર ઓપન કરી દીધી છે. તો આ વેબસાઇટ ઓપન થયા બાદ તમને અહીં થ્રી ડોટ દેખાશે કે થ્રી આઇકન દેખાશે, તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો અહીં હું આના ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીં એજ્યુકેશનની કેટેગરી દેખાશે. તો સિમ્પલી આપણે એજ્યુકેશનની કેટેગરી ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદ થોડાક નીચે આવીશું એટલે આપણને ધોરણ અગિયાર, અહીં ધોરણ અગિયાર જોવા મળશે. તો તમે ધોરણ અગિયાર ઉપર ક્લિક કર્યા બાદ તમારે થોડુંક એવું નીચે આવી જવાનું છે અને અહીં તમને જોવા મળશે કે પેપર ડાઉનલોડ કરવા માટે નીચે ક્લિક કરો, જેમાં આર્ટ્સના આઈએમપી ક્વેશ્ચન્સ પેપર લખેલું છે, તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દઈશું. તો તમે હવે થોડાક નીચે આવશો એટલે તમને કોઈ પણ પેપર તમે ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો. તો તમે અહીં જોઈ શકો છો કે આઈએમપી પેપર ડાઉનલોડ, મનોવિજ્ઞાન, ભૂગોળ, દરેક વિષયના અહીં પેપર આપેલા છે. તો તમે કોઈ પણ વિષયનું પેપર ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો. તમારે જે પણ વિષયનું અહીંથી પેપર ડાઉનલોડ કરવું હોય તો તેની સામે ડાઉનલોડનો ઓપ્શન છે, તમે ડાઉનલોડ કરીને તમારી સારી એવી તૈયારી કરી શકશો. તો I hope તમને આ વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.